અલ્યા ભૂરા, હમ તીનો સબ ગાંવ में ફર ફર કે આએ.
હા.
હા.
પણ આપણા મારા છેલ્લું ગોમ છે.
હા.
બરાબર, એકના ડબલ કરવા માટે છેલ્લું ગોમ છે.
એક કા ડબલ, એક કા ડબલ.
હા, અને જો આપકી જિંદગી સેટ હો જાએગા ના તો બધા વિદેશ જતા રહીએ.
હા, બરોબર.
અને ત્યાં જઈ અને પછી પેલા ફૂર એમાં મોડીએ.
પણ 10 ગામો ફરે કોઈ કંકોડો મળ્યો નહીં.
અરે પણ હવે આ છેલ્લે ગોમ ટ્રાય કરી દઈએ.
હા હા, છેલ્લું આ છેલ્લું ગમે
હા, રેડો, આ લોકો ચેક કરી.
હા, અહીંયા લગાવીએ કોક તો.
કોઈ આપણે ટ્રાય કરવા.
આ જો રસ્તો મેન છે કે આ પબ્લિક હેડે છે કે ઓ હેડ છે.
हाँ,
હમ.
અને હાલની પબ્લિક તો, હાલની પબ્લિક પાછી ભોળી હે.
અને હવે રોડ પર દેખાય સારું. હવે મેલું તાર.
હા, મેં કીધું
कैसे बोली है?
ખબર જ નહીં પડતી. એકના ડબલમાં તો ઘણા બધા લલચાન આવશે.
લે લે ભૂરા લાય.
લે,
हाँ, रेड़ो.
ટેબલ લે.
મુझे धीरे धीरे उतराओ, ये उतराओ मुझे.
લે ભૂરા પકડ.
उतरा बुढ़िया पकड़ बराबर.
એટલે
આ રાગ રાગ ઓમ ફેર નાખો, ઓમ જોજે, ઓમ ફેર.
બરોબર બરોબર.
અરે ઓમ લે, ઓમ ફરો લે. તમને तुमको कुछ आता नहीं है.
નહીં.
तो तुम दौड़ के सिखाओ ना मुझे,
अरे हम दौड़ नहीं सकते, हम तो उड़ सकते हैं.
दौड़
ચલો
લે ટેબલ લગા.
के सिखाओ.
બોલો, એટલે કેવું બોલવાનું, પબ્લિક ને લાગે કે ખરેખર આ લોકો એકના ડબલ કરે છે.
हाँ,
બરોબર થઈ જાય પછી આપડા ફૂ.
ફરાર. હા,
मैं बैठ जाऊँ उधर,
અને ઈ તો નહીં ઓય બેઠ કે માથામાં હમણાં કે મારું છું.
मारना मत. तो मुझे लगता है तो लोई आता है थोड़ा थोड़ा.
नहीं, तेरे को लोई नहीं आए, तेरे को पानी आएगा.
એ इसमें પશ્ચિમ.
ચલો ઠીક હે.
हाँ ठीक है.
બૂમો પાડવાની કે પછી પબ્લિક ને કેવી ખબર પડશે આપણે બેઠા જેવું?
नहीं नहीं, वो पाड़ने का
હા, પણ એક મિનિટ બારો, થોડો રાહ જુઓ. અહીંથી કોઈ જાય ને પછી કોઈ દેખાય લગીએ. શું કહેવાનું? એ કાડાબાલ
હા, રિક્ષા આવે એમાં કોક હશે હો.
આવો ઓપરેશન ના કરાવવું પડે ગળાનું.
પુના, એ બુડિયા,
બોલો.
હા
બેસવા માટે કઈ લાયા છો?
હા રે ખુરશી
ઓ આ રહી ખુરશી.
હા,
એક.
હા, ખુરશી બેહો.
ऐसी कुर्सी में बैठूंगा.
हाँ बैठो बैठो.
तुम ऐसे कैसे कुर्सी लाया हो?
અરે યાર, બેઠો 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 બેઠો.
એ જાપાન की कुर्सी है.
અલ્યા પણ આવી ખુરશીમાં તો એકના ડબલ કરો, મારા ડબલ થઈ જાય.
આ તો ડિસ્કો ખુરશી હે.
એ તો જાપાની, એ તો માં કાર્ડ કઢાઈ દેવો,
અલ્યા પણ તમને ખબર, હું પડી જાઉં તો બધા એકના ડબલ તમને બધા કોઈ પૈસા નહીં આલે.
એ તો બાપ કાર્ડ કઢાઈ દેવો. હાલે માં કાઢે છે ને બાપ કાઢે છે, ટેન્શન મત
આ બાપ પર જેવું આવ્યું.
લ્યો.
ગમ ખોલું.
મોર ખોલો ખોલો.
એ પાસવર્ડ મારે છે, દેખાતું ના?
એવું પાસવર્ડ માર્યો છે?
એ વળી ક્યાં પાસવર્ડ है?
હા, તમારે જોવું છે કે?
હાલે મારે ખોલજો તાન તમે.
हाँ बता मुझे तो बताओ यार, ये क्या?
હા,
ये तो नहीं घूम रहा है.
અરે હવે ઘૂમશે, ઘૂમશે હવે.
हाँ घुमा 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 घुमा.
જો એકના ડબલ કરવાના છે, કોને કહેવાના? તમે રાડે પાડજો.
इक्का डबल पांच, इक्का डबल पांच.
હા હા, તમને બતાવો, ખુલતી નહીં, પાસવર્ડ બી તમારો પડશે.
हाँ, खुली खुली खुली
ખોલે ને?
खुला खुला
खुल गया, खुल गया, सिम सिम खुल गया।
खुला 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 जो।
હવે છે ને આ લાય.
हाँ खुला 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 खुला। आयला
हाँ तारी।
બાકી પબ્લિક આવતી છે, બાકી દે કોક, બાકી દે. બસ. હવે બોલતા નહીં. ચલો હવે બોલવાનું ચાલુ કરવાનું.
ये क्या है? ये
એ ચાવા હે, ચાવા ચાવા હે.
चावा है तो चाबी किधर है?
हाँ?
ये चाबी।
ये चावा है। चलो मैं बैठता हूँ।
अरे यार खुला रखो तो कोई इसको देखे
अभी खुला रखेंगे तो कुछ लोग बाहर जाएंगे, अगर बाहर जाएंगे तो सबको लूट लेगा।
तो लेके भाग गए।
चलो मैं बैठा हूँ।
हाँ बेटा,
बैठो बैठो बैठो।
પબ્લિક જાય ને તો તમે બૂમો પાડજો.
ये
नहीं
એક કા ડબલ, એક કા ડબલ, એક કા ડબલ.
का डबल, एक का डबल, एक का डबल, एक का डबल।
रुको रुको, तुम रुको। ए एक का डबल, एक का डबल, ऐसे बोलो यार ना गापटाऊंगा तुमको।
अरे मैं तेरे से बड़ा हूँ,
तो छोटा हो जा।
बोल। पब्लिक ने बोलाओ।
आप बोलो, अभी तुम बोलो।
ये पब्लिक आओ।
अरे एक पब्लिक आपके हले।
तो आपने नहीं बोला पब्लिक को बुलाओ।
एक ना डबल, एक ना डबल, एक ना डबल, एक का डबल, एक का डबल,
एक का एक का डबल, एक का डबल, एक का डबल।
એક કા ડબલ.
एक का डबल,
अरे बेर
સંભળાતું નહીં લે.
ખબર તો નહીં રે બેરીઓ એ.
એક કા ડબલ.
एक का डबल एक क्या है?
1000 રૂપિયા આલો ને તો 2000 રૂપિયા,
બે આલો તો ચાર થોય.
आप
ચાર આલો તો આઠ હોય,
5,000 આલો તો.
અને આઠ આલો તો 4.
10 હોય. તો તું ઢેકોઈ
તું અમે તું નાદોન છી, તાર કાકો છે નહીં?
हाँ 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 कहता हूँ।
જા કે હેડી નાદોન હેડી. ખબર પછી નાનો હેડે આવી.
जा, तुम बैठ जा।
એક કા ડબલ, એક એ બોલો લે.
એક કા ડબલ, એક કા ડબલ, એક કા ડબલ.
एक का डबल, एक का डबल, एक का डबल।
કાકા કાકા, સ્કીમ આવી, સ્કીમ
પણ આમ દોડતો દોડતો તમે આવી હા તો ખા. શું છે?
સ્કીમ સ્કીમ
શની સ્કીમ? આ સ્કીમ તો આવી, આ સ્કીમ,
આવી, સ્કીમ સ્કીમ કોક વેચાય.
આ સ્કીમ તો આવી પણ શની સ્કીમ એટલે શું? સ્કીમ એટલે શું?
એક કા ડબલ,
એટલે શું પણ આમ?
એક કા ડબલ.
એટલે
1000 રૂપિયા આલો તો 2000.
આવું કઈ શીખવાડી તને?
એ આવ્યું,
હા, એટલે તો ભણવા જોઈએ સ્કીમો જો લેવા જોઈએ. હા, ચો આવ્યો?
એ આવ્યું. એક કા ડબલ આવાય આવ્યું હે ગમો.
ચો આવ્યો? જોપા હેડતા
હા હેલો, એક કા ડબલ સ્કીમ,
હેડો.
एक का ડબલ આયા હે વહાં પે.
ચો હા, પણ ચો દેખાતું તો નહીં લે. ચો હલે?
આટલા આટલા આટલા
હા, એ બાજુ છે.
આવી આવી
એ બાજુ ચો? હા,
આ આવ કાકા.
આ રહ્યું એ?
એક કા ડબલ.
આ રહ્યું છે? હા હા, તો તું ભમાનો આમ તો લઈને જતો હતો તાણે.
આવો આવો આવો.
ઓ કાકા
આ શું લઈને આ
ચોપા હતા એટલે ઓય આયા, ચોપાથી ઓમ આયા.
હા સ્કીમ ક એક કા ડબલ.
અમારી સ્કીમ છે
હા,
એક ના ડબલ.
એક ના ડબલ.
શુદ્ધ ગુજરાતીમાં કહું, એક ના ડબલ.
હા,
10 આલો તો 20 મળે, 20 આલો તો 40 મળે, ડબલ.
એવું તો આ મોબાઈલ આલો તો મને ડબલ મોબાઈલ કરી આલજો.
એવું.
ना पैसे
મોબાઈલ ના
એટલે મોબાઈલ ડબલ તો થાય
पैसे
પૈસા
પૈસા.
તો મને કીધું એક કા ડબલ, પૈસા ડબલ થાય.
ના, પૈસા ડબલ થાય.
અરે ઓને તને ખબર પડે ને કે મેલે હમણાં
એટલે ભાઈ
એક કા ડબલ તો કહેતા હતા તમે તાણી.
પૈસા.
છોકરા હોમાં મત તો લે, પારકા ગામના હોમાં તો વળી
એટલે અમારે ધંધો છે, તમે ડબલ કરવા કે નહીં કરવા?
તો હોય લે, પણ લપકા ચમ કરી લે મારે ગામમાં?
હા તો તમે પૈસા લાવો. એટલે ઓને કેમ કરે ડબલ કરવાની સ્કીમ છે, 10 આલો 20 મળશે.
પૈસા જો ડબલ
હા તો એમ તો એમ કીએ તાણે એમ ચોખ્ખું બોલ, પાવર મત કર.
હા તો બતાના
લાવો પૈસા એક લાયા હવે પૈસા.
ए भाई, इसकी थोड़ी थोड़ी भूल हो गई बस।
ના બેટા, મને ગણતો નહીં આવડતો. ગણજો કેટલા છે? લગભગ તો 2-3 હજાર તો હશી.
એના પૈસા હારા હી હો.
हाँ,
5000 ઈ.
5,000 તો આપડા 10,000 થઈ જાય લ્યા.
હા એ इसके पास 5000 है, 5000.
હા,
આ 5,000 રૂપિયા છોકરા વગર ગણાય ને.
હા, 5000.
લો 10,000 રૂપિયા લાવ.
લાવજો હું ગણું.
અમરા કી સ્ટાઇલ હે
ऐसा है થોડું થોડું મને આવડે હિન્દી લ્યા.
આવડે તો બોલો તારી.
બોલે જ ના હોત. ના બોલ્યું.
ये दौड़ के आता है, उड़ के चले जाता है।
થઈ ગયા.
એસા હે.
પુના ગણપત કમ્પ્લીટ છે, 10 આલવાના હો.
હા હાલો. હમ
જૈન ગોમમાં બીજાને કહેજો.
હા, ગ્રાહક લાવજો અમે.
उधर पैटर्न है, पैटर्न।
મુझे पता है, तू मुझे तू बोल मत।
હમ હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
થઈ ગયા? પકડ પૈસા.
ના ના,
अरे रे रे रे,
અહીંયા અમારે લોક હોય છે, લોક ખોલું છું, પાછળ પાછળ મારવો પડશે.
થોડા શેતા ભરો, થોડા શેતા ભરો. હા,
હા, લોક કેવું રાખી લે તો.
આ તો ગાડી ટાયર થઈ ગયો.
ટાયર નહીં બંધા, લોક થી જા.
એટલે બંધ થાય ને ભાઈ, પેલા ભડચેલું હોય ખબર નથી ને, હવાલું ભડચેલું હોય.
આ પહોંચે જાય હો.
ઓ ચાલે 10 આલો, ગામમાં જઈને કહેજો બધાના.
તો કોઈ ભડચેલું ભડચેલું પૈસા તો આલા.
એ બાબુ લોક કી સ્ટાઇલ હે ભાઈ.
હા, પૈસા કેટલા બધા પૈસા હી
5 લાખ
એ તો એકરાર નો મું, એ લાખ રૂપિયાનું એકરાર નો મું.
हाँ हाँ हाँ, इसको इधर जाने दो,
લ્યો, આ 10,000.
લો 10,000.
इसको इधर रखने दो।
ચલો જાઓ.
બેટા, ગણો.
એટલે વિશ્વાસ નહીં આવતો અમારા પર.
તમારા અમારા પર વિશ્વાસ નતો એટલે ડબલ ડબલ વખત ગણાવરાયા તો અમે ના ગણાવરાઈએ.
તમને પોતા 10 થઈ જાય જય.
डबल है डबल।
એટલે આ તો દેવો ગોમડા વાળો, તને ખબર નહીં,
ના,
એ 10,000 હે
છેતરાય ના.
આ સ્કીમ ખાલી કલાક પૂરતી જ છે, જલ્દી ફટાફટ
કેટલે?
એવું ભાઈ બરોબર ને?
આવો.
લે હેડો તને ઘેર હેડો.
હા, કમ્પ્લીટ બરોબર.
એ બાબુ ના કે સ્ટાઇલ બાબુ,
અને હમણાં દેવાભાઈ બીજા કોઈ હોય તો કહેજો.
હારો હારો.
જલ્દી જાઓ ફટાફટ હો.
હા
તો ઢેકણા ભાઈ, ફલાણા ભાઈ, પુંજાભાઈ, મેલાભાઈ, બધું કહી દેજો.
એટલે વાત કહું, પોતના 10 આલ્યા હી વાપરજો.
હા,
એ તમે જાઓ, તમે જાઓ. વાત પોતના 10 કર્યા હી. આ ડોહો બીજા ગ્રાહક લઈને આવે ને અને બરાબર નું કરીને નાહી જાય.
હા.
ओके, ये किसका स्टाइल है?
હા. અમરા પાકિસ્તાન રે.
ओके रे।
એક કા ડબલ, એક કા ડબલ, એક કા ડબલ, એક કા ડબલ.
एक का डबल, एक का डबल, एक का डबल।
જબરી લાયા હો, પોતના સીધા 10 થઈ ગયા.
હા તાણી એની વાત છે તાણી.
એક કામ કર.
હા.
આ 5,000 જે નફો આવે ને એ તો મજા આવી, પણ તું આપણે પેલા ઘેર લોન કરેલી ને 50,000 રૂપિયા એ આપણે ભરી નાખીએ, બરોબર?
હા. હા હા હેડો તાણી કરી નાખો.
હેડ તું ફટાફટ હેડ, એટલે નાહી જાય. એટલે કલાકની સ્કીમ હતી. એટલે મેલ હેઠા લ્યા ભાઈ ભાલ્યા હે તે લ્યા જોમન નવી રિક્ષા લાયા લ્યા.
હા જોમાભાઈ નવી રિક્ષા લાયા.
અરે આવારા આવારા આવારા, હું નવી લાવ્યો, હવારમાં લાવ્યો.
હે
ચાર કેટલામાં પડી?
આ તો પડી 3 લાખ નું.
કેટલા પડી? 3 લાખ.
પૈસા વાળા થઈ ગયેલા, નવી નવી લઈને ફરા.
પૈસા વાળા થઈ ગયા છું.
ઘણું
એક કામ કર, તો જોઈ તું હાલ.
ભાઈ, આ વર્ધી ભાઈ હેડો જાવું પાલનપુર.
વર્ધી ના વર્ધી નહીં જાવ તો મારી વાતો ભળ.
હા,
પેલી કોમર્સ સ્કીમ આવી છે, એક કા ડબલ નો સાંભળ્યો? એક કા ડબલ.
એક કા ડબલ વાપર્યું નો.
હોભળ્યું તો ખરું, જરા જરા છોકરા વાતો કરે કે ગોમમાં આયા હી.
મારા વળ છે, અડધું હિન્દી બોલી ને અડધું ગુજરાતી બોલી. આ 5 જ મિનિટ પૈસા ડબલ.
અરે ઇસ્કી બિસ્કીમાં કોઈ મળશે નહીં મને તો, વર્ધી મારવા દો.
એટલે આ વર્ધી વાળી તું હેડ માં જો, એટલે આ પોચના ડબલ કરી ના લેજો.
આ જો 5,000
અમે 5,000 આલ્યા ને
શું વાત કરો,
આલે ને 10,000 જો ગણજે જલ્દી જોજે.
તરત જ 10,000 રૂપિયા આલી દીધા.
તરત આલ્યા
હા તરત એક કા ડબલ.
તો હેડ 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 તું હેડ.
તો મને હાલશે તરત.
હા તને તરત એક કા ડબલ, એક કા ડબલ, એક કા ડબલ,
હા તો હેડ હેડ હેડ.
એક કા ડબલ, એક કા ડબલ, એક કા ડબલ,
એક કા ડબલ.
મેલ લે ભાઈ, તું હાલ મેલ.
અરે જતા નહીં રહ્યા હોય.
ના ના
નહીં ગયા ભાઈ,
5000 રૂપિયા
લે આ જગ્યા બદલી નો છે લેવાની.
જગ્યા બદલી ને.
एक का डबल,
હા રેજો.
એ અમરા પાકિસ્તાન રે.
કહેતો ને કે અર્જુન.
શું સ્કીમ હે ભાઈ?
एक का डबल,
એક કા ડબલ.
ડબલ ખરેખર એક ડબલ
હા હા, 1000 ના 2000.
दो का चौका,
1000 ના 2000. શું વાત કરો?
હા,
બે જણા 4,000.
એટલે પેલા જેટલા હાલવા પડે અમારે?
તમારી ઈચ્છા.
તમારે જેટલા હાલવા એટલા.
તમારી ઈચ્છા.
એટલે પણ એ બધું આ કાકાનું મોઢું છે લે, 1000 રૂપિયા ગાડી એક રે.
લે ભાઈ, આ હું શું કેવું,
કેમ ના હોય? એટલે 3.5 લાખ ની રિક્ષા લાવ્યો, કેમ ના હોય? આ ભાઈ આ યાર ક્યાં ગોમડા હે?
આ તો પણ ભાઈ તો હેડ તો ભર.
એ તમારે ના ડબલ થી મતલબ છે કે ગોમ તમારું લેવા દેવા ભાઈ તને કર્યા 5000
હા, આપણે તો
તાર કેટલા ભરવાના?
તો ભર દો 1000 2000 રૂપિયા જે હાલવું.
હા, હાલ દે ડબલ કેટલા.
હાલ 1000 રૂપિયા હાલ તમે.
જો જો, આટલા જણો નું નામ છે અંદર બધા લિસ્ટમાં જો, આ બધા નહીં.
हाँ,
એટલે આખો વસ્તા
अरे इधर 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 इसके अंदर
इसको कभी बताना मत,
ડોહું વચી તરે લાગતું નહીં.
ये कभी बताना मत.
આ તો વાત પૈસાની છે, હમણાં ભમાઈ નાખો, તને ખબર નહીં દેવાની એને.
હા,
એ હું બોલે રે,
કોઈ ના.
એમ કે
જો નહીં કરો જો.
અલ્યા તને નહીં કેતો ભાઈ,
એટલે ઉભા રાખો કાકા, લેવાય.
એ તો પૈસા ડબલ કરવા ઉપરથી ભમાન વાત કરો રે.
તને નહીં કેતો. એટલે પૈસા આલો લે ભાઈ.
એટલે ભાઈ દેવાભાઈ, તમારે વિશ્વાસ હું આલું
અલ્યા હું બેઠો હોય એની યાર, હું હાલ દઉં ડબલ આયા જ છે અમે 5,000 રૂપિયા.
લાગતું નહીં, શકલ થી તો બહુ ખતરનાક લાગે.
અરે તારું મોટું છે હાલવાનું,
હા,
પૈસા આવી ગયા તું હાલ દે.
તારું મોટું છે પેલા.
બહુ ડેન્જર લાગે યાર.
તો ડેન્જર છોકરી છે.
तो टेंशन, हमें दोनों टेंशन नहीं है।
ખાલી 1000 લાખ કર્યા પણ તારા વિશ્વાસ ના આવે તો.
એટલે ભાઈ હું દેવાભાઈ ની ઇજ્જત કરું, તમારે નહીં કરતો, તમારા મોઢા જ મને નહીં ગમતા. લો.
नहीं नहीं.
લાય પૈસા લે હેડો.
કેટલા હાલે?
5000.
હા, તો જો હમણાં,
પાંચ ના જોઈએ આપણે
હમણાં જોજો.
તું જો હમણાં.
હાલ મોઢા ડાબડી જેવા કરીને હો બે હાલ
इधर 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 इधर.
જો લે મગજ જો જલ્દી.
તું જો ખાલી હમણાં.
ફરી જેલા મોઢા વાળું હોય ને જોર કરે હે ખોટું
इधर पे इधर कहाँ से आते हैं पैसे?
એ હમણાં કી સ્ટાઈલ હે
બોલે.
यहाँ से कहाँ से आते?
રે.
જો બા જો.
तुम इधर रखो बोड़ा, बोड़ा इधर रखो बोड़ा.
જો કે મને હોય નટ કેવું નાક ડેટકા જેવું નાક હે.
શેતારો, થોડા શેતારો, થોડા શેતા બારો, થોડા શેતા બારો.
ए रुको.
તું જો હમણાં ખાલી પેલી સુટકેસ ખોલી ને
બસ
हाँ हो गया हो गया
તું જો ખાલી હમણાં.
ભમાવજી ચાય ભમાવજી.
हो गया हो गया.
એ પૈસા
જોજે હો.
એ લોક ખોલવા દે પેલું.
हाँ लोको लो पैटर्न लो पैटर्न ले.
પાછળ.
આ શું કર્યું ભાઈ?
ये लोग है इसका.
એ તું હમણાં પાસવર્ડ જોજે.
હું વાત કરું.
મત તો બોલે ભડકસી પર આલે હમણાં રે.
પૈસા પૈસા દે, પૈસા લાગી લે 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 ગા જા લે
એટલે હારું હારું ભાઈ, એ ડાબડી મોઢા રહેવા દે ને હવે હાલ.
એકદમ ડબલ પૈસા કરવા છે અને એમાં પાછા બોઘા કરે,
लाओ इधर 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 लाओ इधर लाओ इधर लाओ.
જોજે હો.
હમણાં દોત ના રાખો ડોહાના બી હાલ
બોઘા કરે.
એ હમણાં બા હાલ દો કવ.
મોઢામાંથી.
મત બોલ લે, મત બોલ તું.
हाँ तो पड़ी नहीं है.
પણ એટલું બધું બોલાય યાર.
બત્રી ડોટ હજી બત્રી ડોટ પડી જાય એમનો ડોહાના.
એટલે અત્યારમાં મળ્યું નહીં, મને મળ્યું નહીં, નકર હમણાં હાલ ઓદરે જેવા કરી મેલું બી હાલ.
ए खोलो मत खोलो मत खोलो मत खोलो.
જો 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 પૈસા પૈસા લે બે બંધ સો ધોઈ છે લે.
ले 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 ले
પાછો બંધ કરીને ચાલુ કર, પાછો બંધ કર. બસ.
એટલે ઓલે પોણી છોટા પોણી, એટલે પોણી લાવજો, પોણી પોણી પૂરો બાટલો.
ઠેકોણ, એ ઠેકોણ, ના ના ઠેકોણ આવી ગયો.
જે કોણ આવી
ए पानी पानी ए पानी पानी पानी
દેવાભાઈ અડજો, મને અડજો.
એ માટી છે, લે માટી છે.
पानी पानी पानी.
હા, ઓરિજિન છું.
ચટણી ભરું
હા, ચલો બા.
કાચું કે નહીં કે
હા તો હજુ આયા ખોલજે ભાઈ.
नहीं नहीं खोलने का नहीं है.
નહીં નહીં,
ये इधर रखो.
દેવા બી પૈસા લાવવા કે યાર. ડબલ થી મતલબ કા
હાસે देखो, हासे हासे कितने दिखते.
अरे देखा भैया मत देखो. ये रखो ये रखो इसमें रखो.
એ મેં એ તેરે પાછળ લે કેટલા આલે?
ये मेरे पास है. हाँ
પોચ આલે ને લે 10.
पाँच पाँच.
જાઓ
જો થઈ ગયા કે કેતો તો ને.
10,000 રૂપિયો. રાજી રાજી રેલે હેડો
जाओ जाओ तुम जाओ.
જાઓ,
હેડો આગળ.
હેડો હેડો
મજા કરો મજા.
આ તો ગમો કોઈને બાકી જ ના રાખીએ.
મજા કરતે હે.
આ તો ગમો કહી દઈએ, બધા દોસ્તારો બધાને કહી દઈએ.
હવે આ 10,000 આયા તો આ પેલા ડોહાને આપડે બોલાવી લાવીએ
ए देखा भाई पीछे कहता हूँ जो
હા હા, હમણાં લઈને આવો માણસો જેટલા બધા.
આપણે, કારણ કે આપણે બધા એક જ ભાઈ છો, ઈયોને બોલાવી લે તો ઈયોને લાભ મળે. ને જે મારા ઘરમાં પેલા પડ્યા છે કે બહેરાના છે કડો હોકડો બોકડો બીજું મારું
તું તાર બધું વેચીમાં ડબલ થઈ જતો હેડી.
હા,
ડાયરેક્ટ 50-60 હજાર ભરી નાખું.
હાવ પેલા અમથાની યોજી હેડજી.
एक का डबल एक का डबल.
એક કા ડબલ, એક કા ડબલ,
ભુરિયા
हाय
લે લે.
જો
એક કા ડબલ. हे भगवान शक्ति दे, 2000 का 4000 वाला दे दे, 5000 का 10,000 वाला दे दे.
वो लाख किधर गया लाख?
આ છોડ ઉભાડે ઉભાડે થાચી જાવ. ગાય દૂધ નહીં આલતી બરોબર. શું કરું હવે? ડેરીમાં દૂધ જાય અને ભલે ખોંડની બોરી લાવું એટલે હતું એનું એ ખબર પડતી નહીં. ગાય મને રાખે કે હું ગાયને રાખું? શું કરવું હવે? યાર ભગવાન શક્તિ હાલ હવે.
લે ડોહા, આ તો મરી જાવ હમણાં આમ તો.
અલે આવો બોલો બોલો બોલો.
સોન પાડી પાડી તો મરી જાય.
એટલે સોન વાળા હાથી સોન ઉપાડી પાડી મરી
એ ડોહા
અરે એ રહેવાનું રહેવાનું હવે.
જાવ તમે.
પેલો ડાયલોગ તો બોલ. તું બોલા ઘેર બોલીએ એ માય રે
એ માં પૈસા દે માં.
એ નહીં દે આ સોન ઉપાડો તો.
શક્તિ દે સોનું પાડવાની એમ.
હા શક્તિ દે માં.
હા એમ બોલો.
બોલે લ્યા.
લ્યા મારા શિયાળા સોણ સોણ કર્યો તી લ્યા.
પણ આ તો તગારાની સાઈડ નો લાગ્યો એટલે માથા પર મેલ્યું ભરું.
એવું
શું કરે ડોહા, તમે સોનું તો પર હવારોના.
ઉવે, આ હવારાનો સોનું ભાડું શું કરું યાર?
હા,
તાણ
શું જિંદગી હે તમારી?
ચમ ડોસી જો હતી
ડૂસી તો રિહાઈ જતી રહી હમણાં એના ઘેર.
હા ભાઈ,
એવું?
ઉવે,
બીજું કે કેમ ચાલે?
કોઈ નહીં ચાલતો, સોણ ભરું.
સોણ તો શું ખબર તો અને એ હા હોભળ.
અલ્યા દેવાભાઈ, દેવાભાઈ, સ્કીમ બતાવી દો આપણે.
વાહ,
અલ્યા હું કોનો વાતો કરો, મોઢેથી બોલો કે.
તું તો આખી જિંદગી સોણ જ નોશે જાય.
અલા કે
હા,
આમ ઝોપા બોપા ગોમમાં ફરી નહીં ફરતો?
ના હમણાં નવરાજ મળતી નહીં.
ગોમમાં સ્કીમ કેવી આવી હે?
શું વાત કરે, ચીવી આવી?
ખતરનાક સ્કીમ આવી.
કલાક પૂરતી જ આવી, અડધો કલાક થઈ ગયો, અડધો કલાક બાકી છે.
હા, એવું?
એક કા ડબલ તમે 1000 આલો તો 2000 તાત્કાલિક કરીને આલ દે.
એક કા ડબલ, એક કા ડબલ.
શું વાત કરો અલ્યા?
હા,
હજુ 5000 આલે ને 10,000 કરીને આલે 2000.
આ ઓનલાઈન 5,000, આ જો ખાલી 10,000.
આ 10
અલ્યા એ તમે તો ચીટલી.
એક કા ડબલ.
અલા પોચ પડ્યા
ક્યાં બોલતે પબ્લિક?
હા,
એક મહિનેથી કળીઓ લાવવાનું તો નતો લાવતો, નતો લાવતો, પોચ પડ્યા
હું શું કહું, લી ભેંસ બધી ચમ નહીં લે ચો મેલી?
ભેંસ તો વેચી મારી હમણાં, કરિયાણા પૈસા થઈ રહ્યા હતા.
ચાર વેચી મારી
આ અઠવાડિયું જ થયું,
અઠવાડિયું
તો પૈસા પૈસા પડે
પૈસા કાલે જ આયા,
કેટલા?
પડે
જો તો
1.5 લાખ જેવા આયા.
તો મેર થઈ ગયો.
ઓને બૈરાનો દાગીના વેચવા નક્કી કર્યું.
કોકડો વેચી માર્યો,
બરોબર બરોબર.
બરોબર, એ હાલ હાલ
વેચી માર્યો,
મારી દીધો એટલે હા હા, આટલો ઝડપી.
વેચી માર્યો. તમારે ઘેર જતા હતા એક પહેરાઈ નથી પહેલા મોકતો હતો
હા, અને આપણે લોન કરીએ છે 50,000 મારા કાન પડ્યા
હા, હેડો રાણા,
અને તારે ડબલ ડબલ થઈ જાય.
તો.
મારે તો 3 લાખ થઈ જાય.
એ ડોહા,
હા,
1.5 લાખ ના 3 લાખ.
તો આપડે વય આવતા રહો તો ચોકમાં આવો રા.
ચોકમાં.
જોપા જોપા.
હેડો હું આવું, હેડો.
મારી રિક્ષા પર કાયમ ભરવું હું યો આવો રા હો.
હા, પૈસા થોડા મોં પેટી પેટી પડાઈ ગયા, ચોકમાં આવી ગયો તરત.
એ લઈને આવો તાન.
અમે આવશો ને ઉધર બુધર કોઈ પાછું સાચું કે
અરે હા, આવી ગયો તરત.
ઇધર બિધર આ જાના.
હા હા હા,
રિક્ષા
ના
સારું હેડો તાર.
વળી વહાં પે આ જાના.
ભેંસ તો હતી લે, હતી હોવે હતી, એટલે જ પૂછ્યું મેં એને.
સારું હેડો.
એક કામ કરો, આ પછી વાત અડધો કલાક બાકી, હેડો પૈસા લેવા જવા જો.
દેવાભાઈ લાયા તમે?
હા, લઈને આ પેલો ચમ ના આવ્યો આમ તો હજી?
હું લઈને આવ્યો. હવે હીરાઈ હવે આવશે કે નહીં? વિશ્વાસ વગર ના આવ્યો અમે.
શી ખબર છે કે અડધો કલાકની વાર હે લે, પટી જા ગયું હોય
એના કહેતા કોઈ કરિયાણું ભરીને કે કરિયાણું ભરાવાનું છે આમ છે ફરી ના આવે પાછા.
એવું. ના લે, આયો આયો આયો, લાયો લાયો,
અલે તમે આવી ગયા? અરે આ જો, 1 2 3 50 લાખ ને 1.5 લાખ.
હું વાત કરવા
લે હડતા
હેડો.
વિશ્વાસ તો નતો હો
હડો હડો હડો.
અરે લઈને આવ્યો, લઈને આવ્યો. ડબલ થતા હોય, 3 લાખ થતા ચમ ના લઈને આવો?
મને તો નતો લાગતો કે તારા પર વિશ્વાસ હતો.
મારે જબરા પૈસા કરી લઈને આવ્યા.
તે જાહો હવે.
અલે આ બેઠા લે, આ.
એક ડબલ, એક ડબલ.
અરે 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 જો, અરે
અરે ક્યા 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 સ્કીમ ચાલતી હે?
એક का डबल।
શું વાત કરો?
અરે તું શું અંગૂઠો છે? આપણે હિન્દી જોતી બોલી લે.
અરે થોડા થોડા આવડતા હતા, અમે બી થોડા થોડા આવડતા હતા પેલા.
જે તમારે જવાના એકલા ઇંગ્લિશ આવડે, હિન્દી આવડે.
એ તું શું મોકા કરી છે?
ડોહો વચ્ચે,
અલે આ ચમ આવને ભમાવા પડશે લાગે.
हमको थोड़ी थोड़ी आती है
લે
આ ડોહો વચ્ચે
પૈસા ડબલ કરાય એટલે
લઈને આવ્યા હો પૈસા.
બધા લાયા તો ને?
હોવે
કેટલા કેટલા લાયા બોલો?
હું 50
देखो देखो देखो, आ एक है और दो।
39 લાખ है हमारे पास, कितने लोगे?
તું બંધ થાય. કેટલા લાયા કાકા પૈસા?
50,000 હું લાવ્યો હું.
50,000.
તું કેટલા લાવ્યો લે? જોમાં 50 50 એ લાવ્યો.
હું 50 લાવ્યો.
તું ને
हम 2.5 लाख लाए हैं, 1.5 लाख।
અલે આવા તો હિન્દી વાળા લાવે લે.
ના, ઓછું આવડે. 1.5 લાખ લાવે ને તું.
हाँ।
શું છે ગુજરાતીમાં કે ભાઈ?
હું 1.5 લાખ લાવે.
પણ ભાઈ આપણો 5-10 હજાર હોય તો તરત તમને ડબલ થઈને આવે, પણ આ તો તમારે 50,000 ની રકમ હોય એટલે તરત થાય નહીં.
1.5 लाख। अरे मेरे पास 45,000 है तो क्या करूं मैं?
અઠવાડિયે આ તો અઠવાડિયાની વાયદો થશે, અઠવાડિયે તમારો તારીખ પડશે, નોમ આવશે એટલે તમારા પૈસા આઈને લઈ જવા.
લાવ લાવ.
એટલે ભાઈ દેવાભાઈ, 50,000 હું લાવ્યો, 50,000
ऐसा है।
તું 50 લાવે?
તમે લાયા, બરાબર? હું 50 લાવ્યો.
આપણે બધા લાવે લે.
હા, આપડે પચાસ.
લો.
એ ડોહા, ખબર મારા, આજ તમે પૈસા આલો એ અઠવાડિયા ચેરી કોઈ નામ લખ્યો છે એ આઈને લઈ જવાના.
તું કેટલા લાવે લે?
દેવાભાઈ કહી દે, આ ડોહાનું મોઢું જ મને ગમતું નહીં. પેલું તો બોલવા માંથી આ બીજા નહીં બોલતા, આ ડોહાનું મોઢું જ નહીં ગમતું.
અલ્યા સોચી લાયા ભાઈ પાછા વિશ્વાસ નહીં. એ લો, નહીં લેવા જતા રહો.
અલ્યા હા, મારો ડોહા આ બે બોલતા નહીં, ડોહો વધારે બોલે છે.
અલ્યા આ બેના ઉપર વિશ્વાસ.
એટલે ભાઈ તમારે લેવા કે નહીં લેવા દવે?
મને રેતો ઘણી ચડે હે, પણ પૈસા ને કોમ છે એટલે બોલ.
આ પૈસા ના કારણે હવે બોલવું નહીં પડતું કે ડોહો મોઢું
નકા હમણાં કહીએ ભમાયા છૂટતો ને બચતો ને નહીં લાઠા હમણાં હતી.
એ ડોહા, પૈસા લાવો ફટાફટ, મારે જવો ટાઈમ પડી ગયો, 2 મિનિટ વાર
કમાઈ નો કરે હાલ મેં.
2 મિનિટની વાર
નકર
લો ભાઈ,
હો.
જાય.
આ આપણા 50,000, આ 50,000 રૂપિયા દીધો, બરાબર? એક તો કાઠા કાઠા કોમથી લાવ્યો, બહુ કાઠું થઈ ગયું પૈસાનું.
તમારા અઠવાડિયા પછી ડબલ થઈ જાય તો પચાસ તમારે લાવો.
થઈ જવા જુઓ પાછો.
આ 50 લે.
તમારે લાવો.
લો 50.
આપણા બતાય.
હા,
હા, આપડે 50.
હા, 50 આપી દો.
અઠવાડિયા પછી આવી જજો, અહીંયા નામ લખ્યું હશે તમારું.
તું કેટલા લાયા લે?
मेरे तो पैसा देने का है, लेकिन इस लोहे पर भरोसा नहीं आता।
અલ્યા નથી લાયા તમે?
તું શું બોલે છે લે?
હા, સો અંગુડે સાહેબ
अरे हमको भरोसा नहीं आता।
બરોબર, લાય પૈસા લાય.
ये गर्म पानी में ना क्या है,
મારા વિશ્વાસ.
अरे काठे वर के काठे पैसे है।
गंदे गंदे महकाता है।
ડોહો પૈસા કાઢતો છે એમ નહીં શીબર, આ નેટ નેટ
ए भाई,
થઈ ગયા.
1,500 વેચી હતો.
ये गंदे गंदे महकाता है।
ए डोहा, मैं क्या बोलता हूँ, पैसे नहीं है तो मोर हुजाई जाएंगे पासे और
હા બોલ,
એ ઉભા રહો.
फोलने इतने इतने फोलने ऊपर जाएंगे।
હા ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
તમારું નામ લખીએ
તમારું નામ લખાઈ દો હેડો. બોલો, તમારું નામ બોલજો.
કાનુ,
તમારું બોલો નામ.
અરે કાનુ,
એટલે તમારું નામ બોલો કે ભાઈ યાર.
અરે મારું નામ કાનુ.
તો એમ બોલ કે
હા, એમ કહો કે.
અરે વાપરતો નહીં ડોહા રાણ, શું કહું?
બસ છેડો આવે.
બોલો ભાઈ, તમારું નામ બોલો.
લખો લખો.
એટલે બોલ્યા પેલા લખાય.
પેલા પણ બોલો તો લખું કે.
તમારું નામ બોલો.
અરે ભાઈ લખો,
હા, હાલ શું લખું યાર પણ?
અરે ભાઈ લખો.
હા, એટલે આ તો લખો, પણ તમે બોલો તો લખું કે.
એટલે તારું નામ તો બોલ.
લે ડોહા, મારું નામ લખો.
બોલ કે
હા, એમ બોલ કે.
ये का बोड़ा है।
એ મુझे इसके भरोसा नहीं आता है।
દોડિયા મરી જાઓ પાછા,
એ ભાઈ,
બસ બંધ થઈ જા, બસ પતી
ગામમાં જ પૈસા હોય
તારું નામ
ગયો.
બોલો.
બોલ ભાઈ,
ભૂસો ભૂસો
શું? અરે ભૂસાતું હશે યાર એ તાણ.
લખ્યા પેલા ભૂખી દેવાનું
ભૂસો ભૂસો.
તમારું નામ બોલો. પણ આ તો લખેલું ન ભૂખાય.
અલ્યા ભૂસો,
પણ શું ભૂખો?
અલ્યા ભૂસો
તમારું નામ શું?
ભૂસો.
ના. તારું બસ તારું નામ છે ને કે
અરે આ તો સમજતા નહીં.
અલ્યા મારું નામ ભૂસો,
એ ડોહા વધારે લપકા ના કરજે,
તું ભૂસાય છે, નામ બોલ
અલે
એ લાડી બાડી કાટ डालूंगा।
મારું નામ હે એમ ભૂસો લખો મારું નામ.
હા, એમ કહો કે તમારું
તો એમ કે
गुस्सा नहीं बोलना.
એ હા,
टाइम हो गया, टाइम हो गया, टाइम हो गया.
લો લો.
પૈસા ના આયા તો દોડિયા મરી જાઓ પાછા.
टाइम हो गया.
હવે અઠવાડિયા પછી ભાઈ આ ડોહાનો, આ ડોહા 5,000 આપે છે. ડોહા તમે આવો અઠવાડિયા ચડી અહીંયા નામ લખ્યું છે. ચલો.
હા, તો ખોળિયા નહીં મળો પાછા.
पैसे ना आए तो मोर भाग जाएंगे.
અમારે બીજી અમારે
વિશ્વાસ નથી લે.
ये तो गंदे गंदे मैं कहता है, हमको जाने दो.
अरे गोमड़े में क्या है पता है? टाइट पड़ती है और पानी नहीं आता है.
હા.
इसलिए नहाने धोने में तकलीफ होती है, इसलिए गंदा है.
અને सोन वाला होता हूँ सोन वाला होता हूँ तो खाता खाता महकता हूँ.
भुंड जैसा भगाता है, भुंड जैसा.
બધું પતી ગયું. તમે હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ, ચલો તમે જાઓ. You can go, you can go.
અરે આ ગોમમાં હિન્દી તમે જ લઈને આયા હો.
अरे दोस्ता, इसमें भरोसा मुझे नहीं आता.
તમારે બધું આવશે અઠવાડિયે, બધી ખબર પડી જાય.
डोसी डोसी बन जाएगा.
ચલો તમે જો લે અઠવાડિયે આવજો.
पैसा नहीं आया तो
એ,
ऐसे नहीं आए तो सफेद हो जाएगा तू.
तुम हेड के जाओ, तुम हेड अले चुप कर.
दो जना का सहारा लेके जाना पड़ेगा घर पे.
तुम हेड के जाओ, हम चल के आते हैं.
चलो.
वो हाथ बाज ऐसे हो जाएंगे.
हाँ, कोई बात नहीं, तुम ना क्या था.
एक का डबल हो जाएगा, पैसा पैसा हो जाएगा.
दौड़ के जाओ, हम हेड के आते हैं.
એ અમથા, તાર તો ના દોઢ ના 3 લાખ થાય તો ગાડી લાવી લે.
अरे मैं तो भैंस लाऊंगा बढ़िया.
પણ હવે તો હિન્દી મત ચીલી કર.
હા, ત્રણ ભેંસો લાવી લાખ લાખ ની.
હા.
એટલે હોય તો ભેંસ વેચી, આ તો બીજી ભેંસો લાવવાની વાત.
તાર તો હપ્તા ભરાઈ જાય લે.
મારે તો બીજી લાવવી છે ગાડી.
વાત કરે.
રાજી રાજી થઈ ગયો.
લાખ રૂપિયા.
તારા હું લાવવાનું હે?
મારા મર્સિડીઝ ગાડી.
હવે 50,000 માં મર્સિડીઝ આવતી છે.
પણ આપણે નોની પેલી નોની.
આપણે ઉતાવળ આવી હો, પછી ગાડી લેવાની હાલ નોંધાઈ નાખું હું તો જઈને. તરત જ જઈને નોંધાઈ
આ, તમે કાણા આવે. રિક્ષા તમે કાણા
અલ્યા ભાઈ,
રાજી રાજી થઈ
એ માતાજી નારિયેળ ડબલ ડબલ ચડાવવાનો.
શું વાત કરે?
હા, ડબલ ડબલ પૈસા, ડબલ ડબલ નારિયેળ.
હવે માતા હમણાં હાથમાં ખાણા આપવા માંડી હવે.
આપણે તો આબુ રોડ જવું મોન્ટ પર આ છોટું લઈને બરોબર.
હાથે પૈસા બે હાથે પૈસા ગણ્યું.
આ વડી કી ખડે આવે ખબર નહીં કે નાતું નહીં પનંદાડો.
અરે એવું નહીં લે ના.
યા ડોહાન જેવું પડી.
લે દેવલા.
હા.
શું કરો લે?
તમને વહેલા વહેલા લે બે જણા 81 બે જણા વહેલા વહેલા.
અલે આ 7 તારીખ નહીં આજ? પેલા પૈસા ડબલ થઈને આપવાના નહીં.
અલ્યા, હું તો ભૂલી ગયો
હું તો 8:30 9 વાગે સુધી હુર્યો રે યાર, શું વાત કરે?
ખબર નહીં, હું તો વહેલા ઉભો તારા.
50-50 હજાર ભાઈ એવું ચમ?
એટલે મારા ના 3-3 લાખ રૂપિયા બન્યા, ત્રણ તો હે નોટો બે હાથે ગણવા ખણાવે.
કરોડપતિ થઈ જાઓ.
ઉભે.
એક કામ કરો.
હા.
હું મોટો જઈને આવું, હેડો તમે આપડે ડબલ ડબલ નારિયેળ લઈ આવવાના કીધું હોય ત્યાં કીધું તું.
પેલા પૈસા તો આપવા જો, હાલ નહીં કોઈ વધી નહીં, બધું હાલ દીધું ખંચેરી.
અલ્યા મારું કેવું મોનો, માતાજીનો નારિયેળ પેલા લેવા પડશે નકર જોતા પડી.
અલ્યા પણ પૈસા તો ખંચેરી હાલ દીધા લે.
પૈસા તો એક રૂપિયો નહીં દે, બધા આપી
લો, હેડજો ના, હેડો.
હેડો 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 જલ્દી હેડો.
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 હેડો હેડો લે, મારે તો જમણા હાથમાં. ઓહો, એ ખાણ કેટલી બધી આવે હે.
અરે ઘણી ઘણી ખાના હાથમાં, મને તો હાથમાં આવી હી કઈ નહીં.
પૈસા કાશા બધા આપવાના. અલ્યા કોઈ આવ્યું નહીં.
એટલે આ ઓફિસ છે,
ઓય ઓય,
ઓફિસે નથી બધું છો જોઈ લે.
ઓફિસે નહીં કે માણસો નહીં યાર.
અલ્યા ઓફિસ તો ઠીક વસ્તુ પણ આવું લખેલું હે.
આવું લે શું લે, પૈસા ગયા ડૂબ.
હા હા હા,
વાહ હાય, એટલે બેભાન થઈ. એય ઓય, ઉઠ ઉઠ ઉઠ, થયો.
એટલે આ દેવા પૈસા ગયા યાર આપણા તો.
હા હાય હાય, લોતા મારે
શું કરશો હવે?
આ તો ઘેર શું જવાબ આલો?
તો
અઠવાડિયા બાવા બહાર રહેવું પડશે,
એટલે તમારે તો પોતાના પૈસા હતા, પણ મારે તો લોન કરી હતી.
અલ્યા પોતાના 10 વાર ભેંસ નેટ નેટ સંભાળી હતી અને
અઠવાડિયો બહાર રહેવું પડશે. આજ તો ખાવાનું નહીં મને લાગે ઘેર
શું કરવું હવે? લાજુ
ભૂકા કાઢી નાખ્યા યાર.
શું કરીને ગયા છે?
અરે હું ના પાડતો તો, હું ના પાડતો દેવાય.
આ દેવલો છે મારા ઘેર સ્કીમો બિસ્કીમો લઈને આવ્યો હવે.
અલ્યા પણ મને શી ખબર, પોતના 10 આલે એટલે હું કીધું તમારો ડબલ થઈ જાવ, તમારું સારું વિચાર્યું મેં તો. લ્યો
તું એ જબરું કર્યું.
એ ડોહાનું મોઢું જ મને શેઠથી નતું ગમતું.
મને વેમ પેલો લોબડો રહ્યો ને એના ઉપર વેમ હતી. એ ઓમ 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 કરતો હતો.
પણ મારા વડે બોલતા હતા હિન્દી તો ગુજરાતી, કેમ કેમ ગુજરાતી
અરે દેવા ભાઈ આવું તો ના ચાલે. આવો હું તમારા પર વિશ્વાસ કર્યો, તમારા પર વિશ્વાસ કર્યો.
મટકા માર લે વેલા વેલા હું મારી લે. પણ હવે
એટલે પણ તમારા પર વિશ્વાસ કર્યો.
દેવા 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 તને ખબર નહીં પડતી તને.
પણ તમારા પૈસા જાય તો મારા નહીં ગયા.
અલ્યા તમારે 50 જાય, મારે 1.5 લાખ રૂપિયા જ્યાં.
ડોહો મારા હાથમાં આવી જાય ને તો હાલ એ ગોમમાં દોડે દોડે મારો.
તો પણ તારા 50 ભરવા 1 લાખ ભર્યા તમે નતા 50 50 ના ભર્યા આપણે. શું
તમે કહેતા હતા કે
અલ્યા પેલા પોચ ભલે
એવો
ભેંસના પૈસા ભરજો
તમે કહેતા કે મારા
તો એવો
બરા.
વિશ્વાસ આલો.
1 લાખ રૂપિયા લઈને આયા.
તમે તો કહેતા હતા,
હા,
તમે તો કહેતા હતા.
એટલે પણ તમારે વિચારવું પડે.
હવે થઈ ગયું થઈ ગયું ભાઈ, હવે થઈ ગયું થઈ ગયું.
એ ડોહાનું મોઢું જ મને નતું ગમતું. ફરી જેલા મોઢા વાળો આવે તો કે કઈનું બોલ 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 કરતું હતું ને.
હવે કરશો શું? ચોક વળશો આપણે
લઈ ગયા પૈસા, લઈ ગયા. શું થા?
કાઠું કર્યું હવે તો.
પેલું મારું બૈરો મને જીવતો જીવ કાપી નાખશે.
50 નેટ
50 તારા જ્યાં, 50 મારા જ્યાં, 1.5 વના જ્યાં.
નેટ 50 પડ્યા હતા ઘરમાં. એ તો રિક્ષા નફતાઈ જતું પડશે.
દેવાળું ફૂંકાઈ ગયું, પૈસા પડ્યા તા મોય.
મને તો ઠીક હતું કે ભેંસ મારી ગઈ બરોબર એમ સમજતો, પણ તું તો દાગીના વેચ્યા બરા.
હવે
મેં લોન કરાવી હતી.
હા, હું તો અઠવાડિયું બહાર જ વિચારી લીધું. અઠવાડિયું બહાર જ ખાવા પીવાનું મળવાનું નહીં.
તમે તો બે જણા 50 50 ને વિચારો, મારા 1.5 લાખ રૂપિયા છે, મારું કોક વિચારો.
આ આપણને તો ખબર પડી જઈએ કે ખાવા પીવાનું મળવાનું નહીં.
હવે
જઈએ રેલવે સ્ટેશન નકર જઈએ બસ સ્ટેશન. બસ અઠવાડિયું આરામ કરજો.
મારે ઘરમાં કરિયાણું એ નતો, કોઈ લાવ્યું નહીં.
હવે શિયાળ
હું થા હવે દેવાળું ફૂંકાઈ ગયું.
જે થયું થયું, હેડો તાણા હેડો
હેડો, તમારી લાલચની પોટલી હતી કે મોય?
હેડો તાણા હેડો.
હેડો.
હવે બીજું
મરે.
ભૂરા, એ પુના,
હા
હા
આપડે તો હવે તો ખાસા બધા પૈસા આજ ઉપર થાય ને ઉપર ઉપર ઉપર
આ તો ઉતારો કા બરોબર ઉતરાવ.
આહ.
હા
હવે એક કામ કરો, જો આપડે બધા ગમે ગમે ફરી બધાનું કરી નહીં, ચોટીઓ મંત્રી નહીં, હવે આ પૈસા લઈ ના જતા રહીએ ચોક.
બધો તો હાથમાં ના આવે ને વાહ.
હા,
હા, નકર પબ્લિક ભાડે જાય તો ધોઈ નાખશે.
પછી રવાના તો પ્લેન બુકિંગ કરાવો.
બસ નહીં તો ફટાફટ ટ્રેનમાં બેહી અને પ્લેનમાં બેહી ના નહીં જાય.
Bye bye.
આ મારો બનાસકોઠો આ.